રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. 5 મહિના પહેલા લોક સાહિત્યકાર હકાભાઈ ગઢવીને કડવો અનુભવ થયા બાદ હવે વધુ એક લોક સાહિત્યકાર મીરા આહિરને પણ સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો છે. ઘટના એવી છે કે મીરા આહિરના ભાઈનો પારેવડી ચોક પાસે અકસ્માત થયો હતો, જેના કારણે તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પરંતુ આ ઇમરજન્સી કેસ હોવા છતાં તેમણે 50 મિનિટ સુધી એડમિટ કરવામાં આવ્યા ન હતા. આ મામલે સિંગર મીરા આહિરે સિવિલ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવતો એક વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે, જે હાલ વાયરલ થઈ રહ્યો છે.
ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય? ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી છે નહીં.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મીરા આહિરને કડવો અનુભવ થયો છે. મીરા આહિરના ભાઈનો પારેવડી ચોક પાસે અકસ્માત સર્જાયો હતો. મીરા આહિરે જણાવ્યું હતું કે મારા ભાઈનો અકસ્માત સર્જાતા ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ મીરા આહિરે અબતક સાથેની વાતચીતમાં જુઓ શું કહ્યું.
રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે, ત્યારે લોક સાહિત્યકાર મીરાબેન આહિરને છે તે કડવો અનુભવ થયો છે. તેમના ભાઈની સારવાર દરમિયાન તેમને કડવો અનુભવ થયો છે. ત્યારે આપણી સાથે મીરાબેન આહિર છે, તેમની સાથે જ વાત કરી. ખાસ કરીને તમારા ભાઈની સારવાર દરમિયાન તમને કડવો અનુભવ થયો છે, શું છે હકીકત?
ઇમરજન્સી કેસમાં રાજકોટ સિવિલમાં એને લઈ જવામાં આવ્યો. અમને ખબર પડી, અમે પણ ત્યાં ગયા તો પહેલાં તો કોઈ હાથ પકડવા તો તૈયાર જ નહોતું. ઇમરજન્સી જેવું કાંઈ હતું જ નહીં ત્યાં. ફાઇલ કઢાવવા માટે તમારે લાઇનમાં ઊભું રહેવાનું. લાઇનમાં ઊભા રહ્યા ત્યારે તે ભાઈ જે હતા તે સ્ટાફ નિરાતે એનું કામ કરતા હતા. ફાઇલ કઢાવી, ફાઇલ કઢાવી અને પછી અમે લોકોએ એમ કીધું કે હવે ફાઇલ નીકળી ગઈ છે, હવે તમે એને લઈ જાઓ. તો એ લોકોએ એવું કીધું કે 2 વાગી ગયા છે, ત્યાંનો સ્ટાફ, અમે સ્ટ્રેચરમાં તેને ન લઈ જઈ. એક પછી એક એકબીજાને કીધા રાખતા હતા. તો પણ એને ત્યાં પહોંચાડ્યો ચોથા માળે સિવિલમાં. ચોથા માળે પહોંચાડ્યો તો ત્યાંના જે મેડમ હતા ચશ્માવાળા, જેનો મેં વિડીયો વાયરલ કરેલો છે, જેનો એ મેડમ છે ને એ એવું કહે છે નિરાત રાખો, થઈ જશે એમ કીધું. તો ઇમરજન્સી એટલે શું? કોઈ એનો મતલબ સમજાવશે ખરું કે ઇમરજન્સી એટલે શું? એ લોકોને સારવાર દેવી જોઈએ, એની જગ્યાએ એ લોકો અભદ્ર ભાષાનો યુઝ કરે છે, મજા આવે એવું બોલે છે. હવે પછી એમ કે હવે નહીં હાથ પકડાય, નહીં તારી તારી ફાઇલ નહીં લઈ જા, તારા પેશન્ટને નહીં લઈ, થાય ઈ કરી લે, આવા શબ્દો યુઝ કરે છે. આ મજા આવે એવું બોલે છે. તો આનું જવાબદાર કોણ?
થોડા દિવસો પહેલાં હકાભા ગઢવી બાદ તમને પણ અનુભવ થયો છે, કડવો અનુભવ, શું કહેશો?
અમને લોકોને આવા અનુભવ થાય છે તો આ સાધારણ માણસ સાથે આ કેવું થતું હોય છે? ગરીબ માણસ કે જેને જરૂર પણ છે, સારવારની જરૂર પણ છે અને જેની પાસે કોઈ રસ્તો નથી, ના બોલી શકે, કારણ કે જો એ અવાજ ઉપાડે તો એનો દર્દીને એ લઈને ક્યાં જાય? હર વખત આ ના વસ્તુ કેટલી વાર બનશે? હંમેશા એમ ખાતરી આપે છે કે હવે આવું નહીં થાય, હવે આ નહીં થાય, તો આ થાય છે કેમ? તો એનો જવાબ કોણ આપશે?
તમારા ભાઈને કઈ કઈ જગ્યાએ ઈજાઓ પહોંચી હતી અને
એને માથામાં વાગ્યું છે ને પગમાં વાગ્યું છે.
સિવિલ હોસ્પિટલમાં તમે કોઈને રજૂઆત કરી છે કે કેમ?
નહીં, સિવિલ હોસ્પિટલમાં કેમ કે ત્યારે એ સમયે અમારા માટે અમારો દર્દી છે એ જરૂરી હતો, એટલે અમે પછી તેને ત્યાંથી લઈ અમારી પોતાની ગાડીમાં અમે એને પ્રાઇવેટ હોસ્પિટલમાં ટ્રાન્સફર કર્યો.
આગામી દિવસોમાં આપની માંગ નહીં સંતોષાય તો શું કરવામાં આવશે?
જ્યાં સુધી આ નહીં સુધરે ત્યાં સુધી મારી લડત ચાલુ રાખીશ હું. મારાથી જે થશે એ હું કરીશ, પણ મૂકીશ નહીં કોઈને.
સ્પષ્ટપણે જે છે તે લોક સાહિત્યકાર મીરાબેન આહિરને પણ કડવો અનુભવ થયો છે, ત્યારે આગામી દિવસોમાં તેમની લડત ચાલુ જ રહેશે તેવું સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે. કેમેરામેન અભિષેક આશિયાની સાથે Karan Jogal, Abtak channel, Rajkot.
Patient emergency વોર્ડમાં 1:53 વાગે આવેલું બપોરે અને આવી અને પેશન્ટ ચાલતું જ આવેલું. એને માથાના ભાગમાં ઈજા હતી. કોઈ જાતનું બ્લીડિંગ, ચક્કર આવવું, બેભાન થઈ જવું કે નાકમાંથી કાનમાંથી ક્યાંયથી લોહી નીકળતું એવા હેડ ઇન્જરીના કોઈ મેજર સિમ્ટમ્સ હતા નહીં. પેશન્ટને પ્રાથમિક તપાસ મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ દ્વારા કરવામાં આવેલી. પ્રાથમિક તપાસ પછી પેશન્ટને સર્જરીના રેસિડેન્ટે દાખલ થવાની સલાહ આપેલી, છતાંય પેશન્ટે ના પાડી હતી. પેશન્ટને સમજાવી અને સર્જિકલ રેસિડેન્ટ દ્વારા સમજાવી અને દાખલ થવાની સલાહ આપી. પેશન્ટને સમજાવવાથી પેશન્ટ માની ગયું હતું અને પછી દાખલ થવાની હા પાડતા 1:54 વાગે, એટલે વિધિન 1 મિનિટ પેશન્ટ એડમિટ થઈ ગયેલું. પેશન્ટને કોઈ મેજર ઇન્જરી ન હોવાથી ઇમરજન્સી વોર્ડમાં રાખવાનું નહોતું. એને સીધું સ્ટ્રેચર પર સર્જિકલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલું. એ તપાસ કમિટી અમારી તપાસ કરી રહી છે અને એનો ઓપિનિયન આવતા અમે આગળ કાર્યવાહી કરશું. ક્યાંયથી પેશન્ટને શરીરના કોઈ પણ ભાગમાંથી લોહી નીકળેલું નહોતું તથા બીજા કોઈ પણ ઈજાના માર્ક્સ નહોતા. પેશન્ટને માથાના ભાગમાં ઈજા હતી, પણ ક્યાંય બ્લીડિંગ કે સ્કિન કટ હોય કે બીજે કોઈ મેજર હેડ ઇન્જરીના સિમ્ટમ્સ નહોતા. પેશન્ટ ફૂલ્લી કોન્શિયસ હતું. પેશન્ટ તો એડમિટ થઈને જ ચોથા માળે ગયેલું. Okay, patient within 1 minute admit થઈ ગયું હતું અને એડમિટ કરીને જ ચોથા માળે ગયેલું. પેશન્ટ એડમિટ થાય પછી જ ચોથા માળે જાય.